વાગરા સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલી શિબિરમાં બપોરે 12 વાગ્યા સુધીમાં 300 જેટલા યુનિટ રક્તદાન થયું. સાયખા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સામાજિક હિત માટે એક મહત્વપૂર્ણ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડીવાયએસપી શ્રી પીએલ ચૌધરી સાહેબ, વાગરા પોલીસ મથકના પીઆઈ શ્રી એચબી ગોહિલ સાહેબ, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ શ્રી એસબી સરવૈયા સાહેબ તેમજ શી ટીમના પીઆઈ શ્રી એચજી ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોએ રક્તદાન કરનાર દાતાઓને પ્રોત્સાહન આપ્યું હતું અને જણાવ્યું હતું કે સ્વૈચ્છિક રક્તદાન માનવ સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે સમાજ માટે અત્યંત આવશ્યક છે. સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હેઠળ કાર્યરત તમામ કંપનીઓના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક સ્વૈચ્છિક રક્તદાન કરી માનવ સેવાની ભાવનાને જીવંત રાખી હતી. શિબિરની શરૂઆતથી જ કર્મચારીઓમાં રક્તદાન માટે નોંધપાત્ર ઉત્સાહ જોવા મળ્યો હતો. બપોરે 12 વાગ્યા સુધીમાં અંદાજે 300 જેટલા યુનિટ રક્તદાન નોંધાયું હતું, જે આ શિબિરની મોટી સફળતા દર્શાવે છે. આયોજનકારો દ્વારા રક્તદાતાઓ માટે જરૂરી આરોગ્ય તપાસ, નાસ્તા તથા આરામની સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. અંતમાં સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ભવિષ્યમાં પણ સમાજ હિત માટે આવા સેવાભાવી કાર્યક્રમો સતત યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેષ સોલંકી સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
હું જયેશ વિસાવડિયા, જોઈન્ટ સેક્રેટરી, સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન. આજરોજ અમે દર વર્ષની જેમ આ વખતે બી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને લાસ્ટ ટાઈમ અમે 485 બોટલો કરી હતી અને આ વખતે બી અમે 800 બોટલનો ટાર્ગેટ છે અને અત્યાર સુધીમાં 12 વાગ્યા સુધીમાં 300 બોટલનું કલેક્શન થઈ ગયું છે અને ઇન્ડિયન રેડક્રોસ ને સાયખા ઇન્ડસ્ટ્રીઝના સૌજન્યથી આ કામ ચાલુ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.